નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 13 AUGUST 2025ને બુધવારનું રાશિફળ. આજે મિથુન રાશિમાં ચંદ્રનો સંચાર, મિથુન અને કર્ક સહિત અનેક રાશિઓને મળશે લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે તમામ રાશિમાં પરિવર્તન જોવા મળી રહ્યું છે, ત્યારે જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે મેષ રાશિના લોકોમાં દેખાડો કરવાની ભાવના વધુ રહેશે. આજે આપણે જે કરીએ છીએ તેના કરતાં વધુ વ્યક્ત કરવાનો પ્રયાસ કરીશું. આજે તમે ઈચ્છતા ન હોવ તો પણ જાહેર શરમના કારણે અનિચ્છાએ ઘણા કામ કરવા મજબૂર થશો. ધાર્મિક કાર્યમાં રુચિ રહેશે અને તમે ધર્મ અને આધ્યાત્મના કામમાં પણ જોડાઈ શકો છો. સ્વાસ્થ્ય સુધરશે, પરંતુ કામ પ્રત્યે આળસ બતાવશે. વેપારી વર્ગ આજે મોડા નિર્ણય લેવાને કારણે લાભની તક ગુમાવી શકે છે. તેથી આજે આળસને હાવી ન થવા દો અને સમજી વિચારીને નિર્ણય લો. પરિવારની મહિલાઓ તરફથી મદદ મળશે, સાથે જ તમારે ટોણા પણ સાંભળવા પડશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો અને શ્રી કૃષ્ણ ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે, પરંતુ તમે જે પણ કામ કરો છો તેમાં સાવધાની અને સતર્ક રહેવાની સલાહ છે. આજે કાર્યસ્થળમાં તમને સહકર્મીઓ અને સહયોગીઓના કારણે થોડી સમસ્યાઓ થઈ શકે છે. તેમના કાર્યમાં સહકાર આપવા તમારે આગળ આવવું પડશે. કામની સાથે સાથે આજે મોજ મસ્તી તમને તેમજ તમારા સહકર્મીઓને ખુશ રાખશે.
પ્રવાસના યોજનાઓ છેલ્લી ક્ષણે મોકૂફ રહી શકે છે, જેના કારણે તમારું મન પરેશાન રહેશે. ધન મેળવવા માટે થોડી વધુ મહેનત કરવી પડશે, પરંતુ સફળતા મળતા મન પ્રસન્ન રહેશે. વડીલો તરફથી સહયોગ અને આશીર્વાદ મળશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. કીડીઓ માટે લોટ રેડવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આ દિવસે મિથુન રાશિના લોકોની ઇમેજ સાર્વજનિક ક્ષેત્રના અમીર જેવી બનવામાં આવશે, ભલે અંદર કંઈ બીજું હોય. તમારા સંપર્ક ઉચ્ચ અધિકારીઓ અથવા ઉચ્ચ પ્રતિષ્ઠિત લોકો સાથે થશે. તમને તેમના અંગત લાભ પણ મળશે. બપોર પછી ભાગ્યની સ્થિતિ રહેશે. તમે જે પણ કામમાં હાથ લગાડો છો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે, પછી ભલે તેમાં થોડો વિલંબ થાય. સહકર્મીઓ તમારી આ વાતને આત્મવિશ્વાસથી સ્વીકારી શકે છે, જેના કારણે કાર્ય સરળતાથી ચાલશે. પરિવારની મહિલાઓ પણ આજે કામના મામલામાં સહકાર આપશે. સ્ત્રી પક્ષ તરફથી પણ આર્થિક લાભ થઈ શકે છે. પરિવાર સાથે પ્રવાસનું આયોજન થઈ શકે છે. આજે તમારા ખર્ચમાં વધારો થશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને પીપળાને જળ પણ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આ દિવસે કર્ક રાશિના લોકો પોતાના જ્ઞાન અને બુદ્ધિના બળ પર ધન કમાશે. કૌટુંબિક પ્રતિષ્ઠા પણ આજે તમારું અડધું કામ સરળ બનાવી દેશે. વેપારી વર્ગ આજે રોકાણમાં જોખમ ઉઠાવવામાં સંકોચ અનુભવી શકે છે. લાભ થશે. નોકરિયાત લોકો પણ અધિકારીઓની કૃપાને કારણે વધુ સારું કામ કરશે અને કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરશે. આજે પરિવારના સભ્યો તમારી પ્રશંસા કરશે. બાળકો જ્ઞાનકારી રહેશે અને તમે તેમની સફળતાથી ખુશ થશો. પરિવારના વડીલો કોઈ વાતને લઈને ગુસ્સે થશે. મહિલાઓ આજે તેમના લગ્ન જીવનને સુખી બનાવવા માટે તેમનું સંપૂર્ણ ધ્યાન પરિવાર પર કેન્દ્રિત કરશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. તમારી પડખે રહેશે. બજરંગ બાણનો પાઠ કરો.
સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. દિવસનો પહેલો ભાગ સિંહ રાશિના લોકોની અપેક્ષાઓ અનુસાર રહેશે. કાર્યક્ષેત્રમાં જૂના કરારથી ધન લાભ થશે. નવો કોન્ટ્રાક્ટ મળવાની પણ સંભાવના છે, પરંતુ તેમાં અવરોધો આવશે. બપોર પછી દરેક કામમાં સામેલ થવાથી કામ પર અસર પડશે, જેના કારણે તમારા હાથમાં રહેલા પૈસા પણ નષ્ટ થઈ શકે છે. આ વાતનું ધ્યાન રાખો. લાલચથી બચો. આજે સાંજ સુધીમાં તમારી પાસે પૂરતા પૈસા હોઈ શકે છે. વેપાર કે અન્ય કારણોસર યાત્રા થઈ શકે છે. ઘરેલું વાતાવરણ સામાન્ય રહેશે અને મહત્વપૂર્ણ કાર્યમાં મહિલાઓની સલાહ અસરકારક રહેશે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. દિવસના પ્રથમ ભાગમાં કન્યા રાશિના લોકોમાં ઉદાસીનતાની લાગણી રહેશે. પરિવારના સભ્યો પણ રોજિંદા કામમાં એકબીજાને જોતા રહેશે. ઘર અને કાર્યક્ષેત્રમાં પરેશાની રહેશે. બપોર પછી પરિસ્થિતિમાં સુધારો થવા લાગશે. કામકાજમાં લાભદાયી સોદા મળવાથી પૈસા સંબંધિત ગૂંચવણોનો ઉકેલ આવવાથી અન્ય અટકેલા કામોમાં પણ ઝડપ આવશે. તમે કોઈ નવું કામ પણ શરૂ કરી શકો છો. તે નજીકના ભવિષ્યમાં લાભ આપશે. જોખમી કાર્યમાં પણ ઝડપી લાભ થશે. ઈચ્છાઓ પૂર્ણ થવાથી પરિવારનું વાતાવરણ પણ ખુશનુમા બનશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગાયોને ગોળ ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજનો દિવસ તમારા માટે મિશ્રી ફળદાયી રહી શકે છે. દિવસની શરૂઆતમાં કોઈ સારા સમાચાર મળવાથી તમે ખુશ થશો. વ્યવસાયિક અથવા પારિવારિક મહત્વપૂર્ણ નિર્ણયો આજે કોઈની સલાહથી લો. તમારા માટે ખોટા નિર્ણયો લેવાની પ્રબળ સંભાવના છે. ગંભીર કાર્યમાં બેદરકારી દાખવવામાં આવશે, જેનું પરિણામ નિરાશાજનક રહેશે. સાંજના સુમારે અચાનક ધન લાભ થશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ ચડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો આ દિવસે જે પણ કાર્ય કરશે તેમાં સફળતા મળશે.
સ્વભાવમાં ચોક્કસ કઠોરતા હશે, જેના કારણે તમારી આસપાસના લોકો તમારાથી ગુસ્સે થઈ શકે છે. આજે કોઈનું અસભ્ય વર્તન તમારા મનને ઠેસ પહોંચાડી શકે છે. આર્થિક રીતે દિવસ સામાન્ય રહેશે. આવક અને ખર્ચ સમાન રહેશે તો તમે બચત કરી શકશો નહીં. આજે ઘરની મહિલાઓ આર્થિક મદદ કરશે, તેથી આજે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. દિવસની શરૂઆતમાં ધન રાશિના જાતકોને તેમની વ્યાપારિક કુશળતા અને સામાજિક પ્રતિષ્ઠાનો ઉપયોગ કરીને લાભ મળશે. અટકેલા કામોને ગતિ મળશે, પરંતુ બપોર પછી સ્થિતિ સંપૂર્ણપણે પલટાઈ જશે. જ્યાં નફાની સંભાવના હતી ત્યાં નુકસાન પણ થશે. નોકરી ધંધા સાથે જોડાયેલી મહિલાઓએ આજે વધુ ધ્યાનથી કામ કરવું જોઈએ. નાની ભૂલ પણ નુકસાન પહોંચાડી શકે છે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. ગણપતિજીને 11 દુર્વાદળ અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ મૂંઝવણભર્યો રહેશે. કાર્યસ્થળમાં મંદીને કારણે શરૂઆતમાં નિરાશા રહેશે. ઘરની નકામી વસ્તુઓ પર પણ વાદવિવાદ થઈ શકે છે. બપોર પછી સ્થિતિમાં સુધારો થશે. વિરોધ કરનારા લોકો આશ્વાસન બતાવશે. સાંજનો સમય વેપારી માટે વિશેષ લાભદાયક રહેશે. આજે તમને વિવાદાસ્પદ પરિસ્થિતિ દૂર રહેવાની સલાહ છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. સવારે તાંબાના વાસણમાંથી ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. પરિવારના સભ્યો લાભ મેળવવામાં મદદરૂપ થશે. મહત્વપૂર્ણ કામ બપોર પહેલા કરી લો.
ખાસ કરીને મહિલાઓ અથવા ભાઈ બહેનો વચ્ચે કોઈ કારણસર મતભેદ થવાની સંભાવના છે. વેપારમાં પણ તમારી મહેનતનો લાભ કોઈ અન્ય લઈ શકે છે. જાહેર ક્ષેત્રમાં અભદ્ર નિવેદનો કરવાથી બચો. માનહાનિના બનાવો બનશે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. શનિ સ્ત્રોતનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. દિવસના પહેલા ભાગમાં કામમાં ઈચ્છિત સફળતા મળવાથી મન સંતુષ્ટ રહેશે. દૂર રહેતા પ્રિયજનો તરફથી તમને સારા સમાચાર મળી શકે છે. પરિવારમાં પણ સુખ શાંતિ રહેશે. પરંતુ દિવસના મધ્ય પછીનો સમય વિપરીત પરિણામો આપશે. ચાલી રહેલા કામમાં અવરોધને કારણે તમે તમારા કામમાં જોખમ લેવાથી ડરશો. આવકમાં વધારો થશે. મુસાફરી કરતી વખતે અને ઇલેક્ટ્રિક સાધનો સાથે ખૂબ કાળજી રાખો. આકસ્મિક ખર્ચમાં વધારો થશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.